આમ તો જોઈએ તો કે છે Rajkot રંગીલું શહેર છે, પણ અહીંયા તો ખાડાઓની ભરમારથી ભરપૂર છે. આ તંત્ર દ્વારા કોઈ જાતનું કોઈ સિરિયસ કામ થતું નથી આ રોડ ઉપર. મારું નામ ઉમંગ ગોહેલ છે અને હું અહીંનો પ્રોપર રહેવા, અહીંયા મારો બિઝનેસ છે રોડ ટચ. આપણે આમ તો જોઈએ તો કે છે Rajkot રંગીલું શહેર છે, પણ અહીંયા તો ખાડાઓની ભરમારથી ભરપૂર છે. આ અત્યારે જે પાછળ દેખાય છે ખાડાઓ, જે અવારનવાર આ અઘોર તંત્રો દ્વારા અવારનવાર ખાડા આ લોકોને દેખાતા જ નથી. આ વસ્તુ એવી છે કે ગ્રીનલેન્ડ ચોકડીથી જે ગોંડલ ચોકડી તરફ જાય છે રસ્તો, જે જો કે એવું કહી શકાય કે Rajkotનું જે એન્ટર કહેવાય, જે નાક કહેવાય, એ સર્વિસ રોડ અવારનવાર આ રસ્તા બે એક સારો વરસાદ પડી જાય, એક બે વરસાદ એટલે ખાડા, મોટા મોટા ખાડા અવારનવાર આ રસ્તા ઉપર અકસ્માત થતા હોય છે. તેમજ કોઈ અજાણ્યા વ્હીકલવાળા પાણી ભરાયેલા હોય તો વ્હીકલને પણ નુકસાની થતી હોય છે અને માણસોને પણ આનાથી ઘણા બધા એક્સિડન્ટ થયેલા અમે જોયેલા છે. ઘણા વર્ષોથી આ તંત્ર દ્વારા કોઈ જાતનું કોઈ સિરિયસ કામ થતું નથી આ રોડ ઉપર. જાગૃત નાગરિકોએ અવારનવાર કમ્પ્લેન કરેલી છે, છતાં પણ કોઈ કમ્પ્લેન આજ સુધી કોઈ ધ્યાનમાં લેવામાં આવેલ નથી. અને કમ્પ્લેન કર્યા છતાંય આ રોડ રસ્તા જેવા તેવા ડામર પટ જેવા તેવા રોડ બનાવીને જતા રહીએ છે. પાછા એક બે વરસાદ પડે એટલે હતા ને એવા રોડ થઈ જાય છે. અને ઘણી બધી રાહદારીઓ આજે ડેઈલી તમે જોવો તો આ રોડ ઉપરથી પર ડે દસ હજારથી વધુ વાહનો અહીંથી નાના અને મોટા પસાર થતા હોય છે અને અકસ્માતનો પણ એવો ભય રહે છે અવારનવાર. અને અકસ્માત જોયેલા પણ છે, પણ આજ સુધી તંત્રો દ્વારા કોઈ સિરિયસ લઈને અને આ રસ્તા પ્રત્યે કોઈ આજ આજ સુધી રસ નથી દાખવ્યો કામ પ્રત્યે, કે નથી રિપેર કરતા આ રસ્તા. ઘણા બધાને મુશ્કેલીઓ પડે છે આ રસ્તાથી. અને ખરેખર તો જોઈએ તો Rajkotનું એન્ટર જ ગણાય આ. તમે ગ્રીનલેન્ડ ચોકડીથી એન્ટર થાવ ગોંડલ ચોકડી તરફ એટલે એન્ટર જ ગણાય. જો એન્ટરમાં જ આવા ખાડાઓથી સ્વાગત થતું હોય તો તંત્રને આ બાબતે ખ્યાલ આવવો જોઈએ કે આ વસ્તુ કેટલી ગંભીર છે. જ્યાં સુધી આ કોઈ ગંભીર કે કોઈ એવો હેવી અકસ્માત ન થાય ત્યાં સુધી જો આ તંત્ર આમાં ધ્યાન નહીં આપે તો આગામી દિવસોમાં કદાચ એવું બની શકે કે કોઈ મોટો અકસ્માતનો ભય રહી શકે, જેની જવાબદારી આ તંત્રો દ્વારા લેવામાં આવશે કે નહીં એ એક આમાં પ્રશ્ન છે મોટો.